ઓકે જી સર.
ગઈકાલે માનનીય ડીજીપી સાહેબ તરફથી જે પીએસઆઈ કક્ષાના અધિકારીશ્રીઓના પીઆઈ રેન્કના એમના પ્રમોશન્સ આવ્યા છે. જુનાગઢ જિલ્લામાં જિલ્લા પોલીસના કુલ ચાર ચાર અધિકારીશ્રીઓ અને સાયબર સેલ, જે સાયબર રેન્જના પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ, કુલ પાંચ પીએસઆઈ શ્રીઓના પીઆઈમાં પ્રમોશન થયા છે. આજરોજ અહીંયા જુનાગઢ જિલ્લાના ચાર અધિકારીશ્રીઓને પાઇપિંગ સેરેમની, એટલે કે એમને જે બે સ્ટાર હોય એમાંથી ત્રણ સ્ટારની એક પોલીસની જે આ એક ઉજવણી છે એની આ સેરેમની રાખવામાં આવેલી. અને અમારે માણાવદર પીએસઆઈ શ્રી બારોટ, અમારા રેડિયર પીએસઆઈ શ્રી ચાવડા, તાલુકા પીએસઆઈ શ્રી દેસાઈ અને એલઆઈબીમાં હાલ જે કામ કરી રહ્યા છે પીએસઆઈ શ્રી વસાવા, ચારેયને આજે આ પાઇપિંગ સેરેમનીમાં ડીવાયએસપી શ્રીની હાજરીમાં એમને પીઆઈ તરીકેના ચાર ત્રણ સ્ટાર છે એમને લગાવી અને એક આનંદની અભિવ્યક્તિ કરવામાં આવેલી છે.